ભાદરવી પૂનમ મહામેળાના દિવસો સુખરૂપ સંપન્ન થવા તરફ આગળ વધી રહ્યા છે ત્યારે અત્યાર સુધી આશરે ચાર લાખ અને ત્રણ લાખ છપ્પન હજાર ને સો પેકેટનું વેચાણ થયું છે જ્યારે પંચ્યાસી હજાર બસો ને ચાલીસ જેટલા ભક્તોએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો છે જ્યારે ત્રણ દિવસ મેળામાં નવ લાખ અઠ્યાસી હજાર બસો ને બાસઠ માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજીત ચાર લાખ નેવું હજાર જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે અંદાજિત સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત પંચ્યાસી હજાર જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે તમામ શ્રદ્ધાળુઓ તમામ પગપાળા સંઘો ખૂબ સુખરૂપ આસ્થા સાથે માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા ભાદરવી પૂનમનો આ જે પવિત્ર મેળો છે એમાં અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે